પૌરાણિક મંદિરોના દર્શનનો લાભ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી વધુને વધુ વ્યક્તિને દર્શનનો લાભ મળે.
ભલે મારા પરેશભાઈ પટેલ, ભલે આ મારો વાઘેશ્વરી સ્ટુડિયો. હા બાપો, એ આ સોમનજી ઠાકોર તમારા ગીતો. હા જીઓ. મારી ચામુંડ માના ચોટીલે દીવડા અમળ જળે જળહળે. વાલા સૌને વીરુભાઈ બંધના સાચા સંબંધના, દુઃખના સાથી સાચા સંગાથી. પેરુભાઈ બંધના સાચા સંબંધના, બળબાતી અમે બરબાડ. બાહોશ બંકા વાગે છે ડંકા બળબાતી. ભલે મારો શ્યામ ઓડે ભલે, એ ભલે મારા મેહુલભાઈ ને ભલે. આ તમારું વિરમગામ બાપો બાપો જીઓ ના ડંકા એવા જગતમાં. મારી પરગટની પૂજા ચામુંડમાં મારી મારા મારી મારી પરગટની પૂજા ચામુંડમાં મારી મારા મારી ચામુંડમાના ચોટીલે.
દ્વારકાધીશની,
તની
ગો માતની, મખો માતની, મેલડી માતની.
jamnagar ફેસ થ્રીના ગેટ પાસે દરેડ જીઆઈડીસી jamnagar ગાયોનું ગ્રુપ, નિરાધાર ગાયોનું ગ્રુપ અને બોરવેલ ગ્રુપ તરફથી અહીંયા kemp કરવામાં આવે છે. દ્વારકા પદયાત્રીઓ માટે નાવા ધોવાની અને સુવાની અને જમવાની, સવારે નાસ્તામાં થેપલા, ગાંઠિયા, ચા બધી જ સગવડ આપ રાખેલી છે. ત્રણ વર્ષથી અમારો kemp ચાલુ છે અહીંયા. હવે આવતા વર્ષે દરેક પદયાત્રીઓને નમ્ર વિનંતી કે અહીંયા અમારા કેમ્પની મુલાકાત અવશ્ય લે. હોળી નિમિત્તે દ્વારકા જે પદયાત્રી જાય છે તેમના માટે અમારે અહીંયા આયોજન છે. દરેડ ફેસ થ્રીના ગેટ પાસે jamnagar નિરાધાર ગાયોના ગ્રુપ તરફથી અને બોરવેલ ગ્રુપ તરફથી સવારમાં નાસ્તાનું મેનુ થેપલા, ગાંઠિયા, ચા અને રોકાવા માટેની સગવડ તથા નાહવા માટેની સગવડ રાખેલ છે. અને બપોરનું મેનુ બાજરાના રોટલા, શાક, દાળ ભાત, બે જાતની મીઠાઈ અને સંભારો, રોટલી અને રોટલા, છાશ. સાંજનું મેનામાં રોટલા બાજરાના, શાક, ખીચડી, કઢી અને બે જાતની મીઠાઈ પણ રાખેલ છે, દૂધ અને છાશ અને સૂવા માટેની તમામ સગવડ છે અને નાહવા માટે પણ તમામ સગવડ રાખેલ છે. મેડિકલ વ્યવસ્થા પણ રાખેલ છે. અને jamnagar jamnagar નિરાધાર ગાયોના ગ્રુપ તરફથી આ આયોજન ત્રણ વર્ષથી અમે કરી છે અને કાલિયા ઠાકોરની ઈચ્છાથી વર્ષો વર્ષ આ આયોજન ચાલતું રહે એવી પ્રાર્થના છે. આ આયોજન અમારા ચાલીસથી પિસ્તાલીસ જણાનું ગ્રુપ છે.
જય દ્વારકાધીશ, જય રણછોડ.
દ્વારકા
દેશની જય, માતની જય, માતની જય, જય.
મચ્છો માતની, ગૌ માતની, મેડી માતની
રાજા રાજા માતની જય, માતની જય, માતની જય, કાળિયા ઠાકરની જય.
વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.